નમસ્કાર મિત્રો, શિક્ષણના પ્રેરણા પુષ્પ વેબસાઇટમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીંયા આપણા વૈજ્ઞાનિકો વિશે ટૂંકો પરિચય મેળવશું જે માર્ચની અંદર જન્મેલા છે. આ વૈજ્ઞાનિકોમાં પ્રથમ વૈજ્ઞાનિક છે ગ્રાહમ બેલ, 3 માર્ચ 1847માં જન્મેલા. તેણે યુકેની અંદર જન્મ લીધો. સંશોધક, વૈજ્ઞાનિક અને ઇજનેર તરીકે એમનું કૌશલ્ય ક્ષેત્ર પ્રાપ્ત કર્યું છે. તેની પ્રખ્યાત શોધ દુનિયાને એક છેડેથી બીજે છેડે નજીક લાવનાર એટલે કે ટેલિફોન, ઓપ્ટિકલ ટેલિકોમ્યુનિકેશન અને હાઇડ્રોક્લોસિક તેમજ એરોનોટિકલ શોધો અને મેટલ ડિટેક્ટર, આ એની શોધ છે. એને સન્માનપત્ર પણ વોલ્ટા પ્રાઇઝ મળેલું છે. માસ્ટર ટેલિફોન પેટર્ન, આવા ઘણા બધા એને મેડલો મળેલા છે. તેનો ફોટો જોઈએ ગ્રાહમ બેલ સાહેબનો. આ વેબસાઇટ ઉપર આવી રીતના ટૂંકા પરિચય આપતી વૈજ્ઞાનિકોની માહિતી આપવામાં આવે છે અને દર મહિને મૂકવામાં આવે છે. માર્ચ મહિનાની આગળ ફેબ્રુઆરી માસની મૂકવામાં આવેલી હતી. વેબસાઇટ ઉપર જોઈ શકો છો અને આપણા ક્લાસરૂમની અંદર પણ એનો ઉપયોગ કરી શકો છો. તે www.baldevpari.com ઉપરથી આપ મેળવી શકો છો. શિક્ષણના પ્રેરણા પુષ્પની અંદર આ દર માસે આવી માહિતી ટૂંકી મૂકવામાં આવશે. 2 માસની મૂકવામાં આવી છે. 12 વૈજ્ઞાનિક છે પોલ હાર્કિલ, જેમણે પ્રુશિયાની અંદર 14 માર્ચ 1854ની અંદર જન્મ લીધેલો. રોગ પ્રતિકારક રક્ષા વિજ્ઞાન ઉપર એણે કૌશલ્ય પ્રાપ્ત કર્યું. કેમોથેરાપી જે આજે આપણે કેન્સરની અંદર ઉપયોગ કરીએ છીએ એ કેમોથેરાપી શબ્દનો પ્રયોગ એણે કરેલો. એને ચિકિત્સા વિજ્ઞાનની અંદર નોબેલ પ્રાઇઝ મળેલું. આવો જોઈએ એનો ફોટોગ્રાફ. આ રહ્યા પોલ સાહેબ. ત્યારબાદ આલ્બર્ટ આઇન્સ્ટાઈન, એને કોણ ન ઓળખે? 14 માર્ચ 1979ની અંદર જર્મનની અંદર જન્મેલા. સામાન્ય એણે સાપેક્ષતા અને વિશેષ સાપેક્ષતા, ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ, બ્રાઉનિયન ગતિ અને આઇન્સ્ટાઈને અમુક ક્ષેત્રોની અંદર જે સમીકરણો E is equal to mc square એ ભવ્ય સંશોધન એનું છે. એણે ભૌતિકશાસ્ત્રની અંદર કૌશલ્ય પ્રાપ્ત કર્યું છે અને ખૂબ મોટા એને સન્માનપત્રો મળેલા છે. આપણે જોઈ શકીએ છીએ ભૌતિકશાસ્ત્ર માટે નોબેલ પ્રાઇઝ મળેલું છે. આ રહ્યો આલ્બર્ટ આઇન્સ્ટાઈન સાહેબનો ફોટોગ્રાફ અને એનું સૂત્ર E is equal to mc square અહીં આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ જોસેફ ફોરિયર, જેને ગણિતશાસ્ત્રની અંદર ભૌતિક વિજ્ઞાન અને ઇતિહાસવિદ તરીકે ખૂબ જબરદસ્ત સંશોધન કરેલ છે. 21 માર્ચ 1768ની અંદર ફ્રાન્સમાં જન્મેલા. ઉષ્માવેશનો વિશ્લેષણાત્મક વાદ, ફોરિયર શ્રેણી વગેરે સંશોધનો એણે કરેલા છે અને આ રહ્યો એનો ફોટોગ્રાફ.
ત્યારબાદ વૈજ્ઞાનિક છે રોન્જન. આ રોન્જન જે છે 27 માર્ચ 1845માં જર્મનની અંદર ભૌતિક વિજ્ઞાનની અંદર એણે સંશોધનો કરેલા છે. આજ વિજ્ઞાનની અંદર ક્ષ કિરણોની જે શોધ છે એ ખૂબ જ માનવજાત માટે આશીર્વાદરૂપ સમાન બની છે. તેને ભૌતિકશાસ્ત્રની અંદર નોબેલ પ્રાઇઝ પણ મળેલું છે 1901ની અંદર. આ રહ્યો રોન્જન સાહેબનો ફોટો. ત્યારબાદ રેને ડેસ્કાર્ટ, જેણે આધ્યાત્મની અંદર, જ્ઞાન મીમાંસા અને ગણિતશાસ્ત્રની અંદર ખૂબ જબરદસ્ત સંશોધનો કરેલા છે અને એમાં માસ્ટરી મેળવેલી છે. આ એના ક્ષેત્ર છે. 31 માર્ચ 1596ની અંદર ફ્રાન્સમાં જન્મેલા. તેની પ્રખ્યાત શોધ આધુનિક તત્વજ્ઞાનના પિતા પણ ગણવામાં આવે છે. કાર્ટેશિયન યામ પદ્ધતિ, બીજગણિતની અંદર અને ભૂમિતિની અંદર એક નિર્ણાયક વ્યક્તિ તરીકે ડેસ્કાર્ટ સાહેબે સંશોધનો કર્યા છે. આ રહ્યો ડેસ્કાર્ટ સાહેબનો ફોટોગ્રાફ. આ વેબસાઇટ ઉપર આ વારંવાર આ માહિતી મુકાતી રહેલી છે અને આ વૈજ્ઞાનિકોનો ટૂંકો પરિચય. હવે પછી એપ્રિલ માસની માહિતી મૂકવામાં આવશે. એન્ડ સમયે આપ આપણા બાળકોને બતાવી શકો છો અને બીજા મિત્રોને શેર કરી શકો છો. ભૂલચૂક હોય તો ધ્યાન દોરી શકો છો.